માળીયા હાટીના સાર્વજનિક ગણપતિ મંડળ તેમજ મંડળ દ્વારા ગણપતિ ઉત્સવના રંગે ઉજવણી થઈ હતી. માળીયા હાટીના કોલેજ રોડ ઉપર સાર્વજનિક ગણપતિ મંડળ તેમજ પુનારાપરા વિસ્તારમાં ઠાકોર કા રાજા ગણપતિ મંડળ દ્વારા દર વર્ષોની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થીના દિવસે સાર્વજનિક ગણપતિ મંડળ તેમજ ઠાકોરો કા રાજા ગણપતિ મંડળ લોકો દ્વારા વાજતે ગાજતે ગણપતિની મૂર્તિની સ્થાપના કરાઈ હતી અને દરરોજ રાત્રિના બહેનો દ્વારા રાસ ગરબા લેવામાં આવે છે અને દરરોજ પ્રસાદીનો નાસ્તો પણ કરવામાં આવે છે. દરરોજ સવાર સાંજ વિઘ્નહર્તા ગણપતિ દેવતાની આરતી ઉતારવામાં પણ આવે છે. આમ માળીયા હાટીના સાર્વજનિક ગણપતિ મંડળ તેમજ ઠાકોરો કા રાજા ગણપતિ મંડળ દ્વારા આ ઉત્સવ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે.